ઓ માતાજી મારા આવો. વાત છે બસર કડીના પાટણની, મેં નુરિયા મશાણીની વાત નથી હમરાઈ તમને. અને આ વાતનો વેરો પછી ચાલુ કર્યો છે, એ મારા ઉગતાના છોડની વાત માંડી છે. હવે તે દાડો રહીને એ ઘડી દાડો રહીને તો ઓ માતાજી મારા રહીને કે છે હવે, ઓ દીકરા ભીમજી હાબર હાબર મારી વાતો રે, કોણ વેલા બની માં એ સળકડીના પાટણ પર મેલડી કે છે. કે દાડો ભાઈઓ મેલડી કે છે, કે દીકરા ભીમજી મારા કંજા જોનની વાત સાંભળ. કાતો કામરૂ દેશ બંગાળા દેશના ખાતા છે, કોણ હેમરોવાદી કેમરોવાદી સંતવાદી છે, પણ એ દાડો રહીને મારું ઉગતાનું ઝોળ બોલ્યું છે. ઓ ભીમજી હાબર મારી વાતો આવે, ચૈતર વૈશાખના નોરતા આઈ રહેલા છે, આમ જોવે આહોના નોરતા આઈ રહેલા છે, પણ મારી દેવીઓ મારી દેવીઓના ફળ છૂટે પતરવા છૂટે. આ હેમરોવાદી કેમરોવાદી સંતવાદી રહીને કેવી વાત કરે રે.
મેલડી કે છે મારું ઉગતાનું જળ ભીમજીને કા કામરૂ દેશ બકાલા દેશને ખાતરી આવે છે. આહોના નોરતા આવી રહેલા, આમ જોવે ચૈતરના નોરતા મારી દેવીઓના ચંદરવા છૂટે. આ કામરૂ દેશ બકાલા દેશને ખાતરી હેમરોવાદી કેમરોવાદી સંસવાદી ગામા ગામના મળ પર લૂંટે. મારી દેવીઓના ચંદરવા લઈ જાય, મારી દેવીઓના મળ લૂંટે. દસ દાડા નોરતા હોય, નોરતાની હોય મારી માતાના નોરતા છૂટ્યા હોય, મારી માતાની ગાદી છૂટી હોય, તારે કામરૂ દેશ બકાલા દેશને ખાતરી ગામા ગામના મળ પર લૂંટે, મારી દેવીઓના ચંદરવા લૂંટે, એમની અસ્ત્રિયાના ઓઢણા બનાવે. તારે ભીમજીને કીધું કે ભીમજી તારા મળ લૂંટવા આવે, પણ જા કદી ભીમજી એવું રહી રહેજે, આ મળ તારો લૂંટવા આવે છે અને મારા સંદર્ભા લેવા આવે છે, પણ કેવી રીતે લેવા દે? આમરો દેશ બકાલા દેશની ખાતરીને કેવું કે છે કે ભાઈ આ રીતે મારી માતાનો ચંદ્રવા તમને ના લૂંટવા દે, આ રીતે મારી માતાના ચંદ્રવા ના લઈ જવા દે. તમારી અસ્ત્રિયાના ઓઢણા બનાવવા લેવા આવ્યા હોય તો આ રીતે ના લૂંટવા દો, ના લેવા દો. કેવી રીતે લેવા દો? આ પરમાશા બાદશાહ છે, ના પરમાશા બાદશાહના ચકલા મેં એક નેતરની હોટી ચોડું, એ નેતરની હોટી તો કદી તમે ભાવો તો તમારા વાદીને મારી દેવીના ચંદરવા લૂંટવા દો. એવી રીતે વાત કરવા લાગી. પણ બાપો રે એ દાડો રે ભીમજી કે છે માં ગમે ગામડા મળવા લૂંટવા આયા છે, હવે આ કડીના પાટા પર રહીને જવા લાગે. જે દાડે કામરૂ દેશ બકાલા દેશને ખાતરી આયા છે, કડીની અપ્પા મારી દેવીનો ચંદ્રવા લૂંટવા માટે ભીમજીનો મળ છૂટેલો, મારી માતાની ગાદી છૂટેલી, કોની? મારી મારી મેડીની. ભીમજીને કહે છે હેમરાવાદી કેમરાવાદી સંસવાદી હેમરાવાદી ને સંસવાદી રહી રહેવા લાગ્યા. આ ભીમજીને માતાનું ઘણું સુખ આવી ગયું. છોકરા વાળા છોકરા આલે, રૂપિયા વાળા રૂપિયા આલે, ધન વાળા ધન આલે, નોકરી વાળા નોકરી આલે છે. ના ભીમજીની માતાનું ઘણું સુખ આવી રહ્યું છે. આ કામરો દેશ બકાલા દેશને ખાતરી એવા વિદ્યાના પૂર કોઈ ચોખડિયા બરાબર કેરું હોય તો નાશ પામી જાય. કેવી રીતે નાશ પામે? આમરો દેશ બકાલા દેશ ખાતરી કહેવાય, હેમરોવાદી કેમરોવાદી સંસવવાદી કહેવાય. કલ બાવળના લારા પાડે, દેશી બાવળના લારા પાડે ને એમાં ટાટા ઢોર હોય એની ગરજના અંતરિયાળ જાય. એ ગરજના અવાજ કોઈ ચોખડિયા બરાબર કરવું હોય તે નાશ પામી જાય. આ તો આ તો ભીમજીના મળમે મારું ગંગ્યું જોળ હતું, મારું ઉગતાનું જોળ હતું. મારું ઉગતાનું જોળ કે મારી અલોપણ દેવી આવો મારી ઉગતાની માતા. કામરૂ દેશ બકાલા દેશના ખાતરી આયા, હેમરોવાદી કેમરોવાદી સંસવવાદી મેલી વિદ્યાના ભણેલા, મેલી વિદ્યાના શીખેલા. આ ભીમજીના મળપા મારા ઉગતાના ધોળની ઘણું અછોટી આવી રહેલી, ઘણું ભમર ચાલી રહેલું, ઘણો પોબાર વાગી રહેલો. ભીમજીના ઘેર જઈને ઊભા છે. કામરૂ દેશ બકાલા દેશના ખાતરી હેમરોવાદી કેમરોવાદી સંસવવાદી કહેવા લાગ્યા. કેવી વાત કરે એ ભીમજી, તારી મણ તારી માતાનો મળ બતાવ. કે ભાઈ મારી માતાનો મળ બતાવું, મારી માતાના સંદર્ભ બતાવું. આ રીતે મારી માતાના સંદર્ભ તમને લૂંટવા ના દેવ, આ રીતે મારી માતાના સંદર્ભ તમને લઈ ના જવા દો. તો કેવી રીતે લેવા દે? કે ચાલા પ્રમાશા બાદશાહનું સકલું છે. પરમાશા બાદશાહના સકલાની માં એક બાપ બાપ કાળું બાબર કોરાએ એક નેતરની હોટી ચોડું અને એ નેતરની હોટી જો કદી તમે કાઢી નાખો તો મારી દીકરીનો તમને મળ લૂંટવા દો. મન કહેવા લાગ્યો, ભીમજી રેડી કહેવા લાગ્યો. પણ એ વેડો મારા મોટા મહેમાનો સાંભળો, વાતનો સોચને સાંભળો. આમરો દેશ બકરાલા દેશ ખાતરી આવી રહેલા સરકડીની અપા પરમાશા બાદશાહના.
પરમાશા બાદશાહના ચકલાની માય બાબર કુંડું કાઢ્યું. બાબર કુંડાની ઉપર અદર વદરની તુમલી લોહી વગરના દાંત ખલખલાટ દાંત કાઢે. અદર વદરની તુમલી લોહી વગરના દાંત ખલખલાટ દાંત કાઢે. મુખની માય ભીમજીએ રે નેતની હોટી મેકી દીધી. આમરો દેશ બકાલા દેશના ખાતરી હેમરો વા તત્વ વાદી મુખે મોરલિયો વગાડતા મારી દેવીનું નામ લીધું. ભીમજીએ રે નેતની હોટી છોડી. જે નેતની હોટી છોડ ફાહવા જાય જેમ કરંટ લાગે એવી રીતે ચોંટવા લાગે. હડી નવસો વાદી, હડી નવસો વાદીની માય મારું ઉપરનું ઝોળ બેઠું. અદર વદરની તુમરી લોહી વગરના દાંત ખલખલાટ દાંત કાઢે. મુખે નેતની હોટી મેકી દીધી. હડી નવસો વાદી નવાજ મેલાવા લાગે. નવસો વાદી ને ઘેરા માએ, નવસો વાદી ને ઘેરા માએ,
નવસો વાદી ને ઘેરા માએ, નવસો વાદી ને ઘેરા માએ.
મુખે મોરલિયો વાગે કેડે ગુફર વાગે
મુખે મોરલિયો વાગે કેડે ગુફર વાગે.
ચરણો ચમત્કાર વાગ્યો તો મુખે મોરલિયો વાગે.
મોરલિયો વાગે
નવસો વાદીનો વાગે મેલ્યો, નવસો વાદીનો વાગે મેલ્યો. પહેલા પાટણ પર ચાલીએ તો મુખે મોરલિયો વાગી, મુખે મોરલિયો વાગી. વાદીનો વાદે મેલ્યો તો, વાદીનો વાદે મેલ્યો તો,
વાદીનો
પાટણ પર મેલ્યો, તાળી પાટણ પર મેલ્યો.
મેલ્યો.
નવસો વાદીને ઘેર્યા તો, નવસો વાદીને ઘેર્યા તો, કડી મહિમા એ રાય મને, કડી મે રહીને એ રાય મને. કડી કલોલ મે જોયા, કડી કલોલ મે એ રાય.